વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એકવાર મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. કુમાર કાનાણીએ GCAS પોર્ટલથી કોલેજોમાં પ્રવેશને લઈને નારાજગી વ્યક્ત કરી. તેમણે GCAS પોર્ટલમાં મોનિટરિંગ ન હોવાથી ખાનગી કોલેજ સંચાલકો મનમાની કરી રહ્યા હોવાના આરોપ લગાવ્યા. તેમણે કહ્યું કે કોઈ પાસે યોગ્ય માહિતી નથી, વહેલા તે પહેલાના ધોરણે પ્રવેશ આપી દેવાયા છે.
દ્વારા કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયાને લઈ આ વખતે GCAS પોર્ટલ શરૂ કર્યું, જેને લઈને ઓનલાઈન પ્રક્રિયા પ્રવેશની થઈ શકે તે માટેની વ્યવસ્થા કરી હતી, પરંતુ આ જીકેસમાં કેટલીક ખામીઓ રહી છે આ પોર્ટલમાં અને યોગ્ય રીતે તેનું મોનિટરિંગ ન થતું હોવાને કારણે આડેધડ જે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યા છે અને સેલ્ફ ફાઇનાન્સ કોલેજો તેનો ગેરલાભ ઉઠાવી રહી છે. અને તેને જ લઈને આ વખતે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક વખત મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને આ વખતે આ જે પત્ર લખ્યો છે તેમાં વીએનએસજીયુની ગેરરીતિ થતી હોય અને તેમાં ક્યાંક છતી રહી જતી હોય તેવા પ્રશ્નો ઉભા કર્યા છે. આપણી સાથે કુમાર કાનાણી પોતે જોડાયા છે, તેઓની સાથે વાત કરીશું. કુમારભાઈ, મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, GCAS જે પોર્ટલ છે તેની પર સવાલ ઉભા કર્યા છે, શું છે બાબતે?
GCAS પોર્ટલ દ્વારા કોલેજોની અંદર જે પ્રવેશ આપવાની પ્રક્રિયા શરૂ થઈ છે એની અંદર કંઈક ખામીઓ છે, કંઈક મુશ્કેલીઓ છે, એવી ફરિયાદો વિદ્યાર્થીઓ, વાલીઓ દ્વારા મારી પાસે આવી છે. માની લો કે સરકારે એક કોલેજને એડમિશન આપવા માટે કીધું છે, એમની પાસે પાંચસો સીટ છે, તેમને પાંચસો સીટ પર એડમિશન આપવાનો, પાંચસો સીટ ભરવાનો આદેશ આપ્યો છે. તો કોલેજોએ પાંચસો સીટ પોતાની પાસે છે, ઓફર ફોર્મ પાંચ હજાર મોકલ્યા, પાંચ હજાર વિદ્યાર્થીઓને કીધું તમે એડમિશન લઈ જાઓ. પચીસ તારીખ સુધી પ્રક્રિયા હતી, પચીસ તારીખ સુધીમાં તમારે એડમિશન લઈ લેવું. બે દિવસમાં વહેલો તે પહેલો, જે પહેલો આવ્યો એને એડમિશન આપી દીધું. હવે પાંચસો સીટ ભરાય પછી બીજા વધારાના જે ઓફર ફોર્મ આપ્યા હતા એ લોકો એડમિશન લેવા આવ્યા, એમ કીધું કે હવે જગ્યા નથી. તો એ લોકો એડમિશન લેવા ક્યાં જાય, કોની પાસે જાય, એની હવે એની કાર્યવાહી શું કરવી? કોઈ માર્ગદર્શન નહીં, કોઈ ગાઈડલાઈન નહીં, કોઈને કઈ ખબર જ નથી. ગમે એને પૂછો કોઈ જવાબ આપતું નથી, કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી. તો વિદ્યાર્થી વાલી જાય ક્યાં, કોની પાસે જાય, કેવી રીતે એડમિશન મળશે, ક્યાં ફોર્મ ભરવાના, ક્યાં જવાનું, કોને અરજી કરવાની, કોને વાત મૂકવાની, કોઈ ગાઈડલાઈન નહીં. વિદ્યાર્થી કોલેજ યુનિવર્સિટી ધક્કા ખાય. આ રીતની જે ફરિયાદો મારી પાસે આવી એટલે મને એવું લાગ્યું કે GCAS પોર્ટલ દ્વારા જે એડમિશનની પ્રક્રિયા થઈ છે એમાં કંઈક ને કંઈક ખામી છે, કંઈક ખામીઓ રહી ગઈ છે, તો ખામીઓ દૂર થાય.
અને તાત્કાલિક એને એડમિશન થાય અને લોકોને સંતોષ થાય, ચિંતામાંથી મુક્ત થાય વિદ્યાર્થીના વાલી, એવું કાર્યવાહી કરીને ખામીઓ દૂર કરીને યોગ્ય માર્ગદર્શન મળે એ માટે મેં મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.
તો સાહેબ, આમાં તો વહેલા તે પહેલાના ધોરણ થઈ ગયું, હવે એડમિશન પણ આપી દીધું છે, તો આ તો એવું થયું ને કે પહેલા જે રીતે સિસ્ટમ ચાલતી હતી અને ઓનલાઈન સિસ્ટમ કરવા ગયા તો જે મેરિટ નથી એ ફાવી ગયા હોય.
ઓનલાઈન તો પહેલા પણ હતું, ઓનલાઈન પહેલા હતું, પોર્ટલ નહોતું. ગુજરાત યુનિવર્સિટી છે, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, તો એ આપતી હતી, ઓનલાઈન જ આપતી હતી, પણ એમાં પરફેક્ટ હતું કે આ આ નામ નામ જોગ કે આ વિદ્યાર્થીને તમારે એડમિશન આપવું છે, એને જ આપવાનું છે. આમાં કોઈ એવી સ્પષ્ટ ગાઈડલાઈન નથી. તમારે બસો એડમિશન આપવાના છે, કોને આપવાના? પહેલો આવ્યો એને પંચોતેર ટકા વાળો પહેલો આવ્યો તો એને આપી દેવાનું, એસી ટકા વાળો બાકી છે હવે નહીં મળે, તો તો અન્યાય છે.
તો સાહેબ, આમાં યુનિવર્સિટી કહી રહી છે કે તપાસ કમિટી બનાવી છે, હવે આ તપાસ કમિટીમાંથી શું બધા એડમિશન થઈ શકે એવી શક્યતા ખરી?
તપાસ કમિટી શું કરશે? તપાસ શું કરશે? તપાસ લોકોની જે મુશ્કેલી છે, વિદ્યાર્થીઓ જે કહે છે, જે વાલીઓ કહે છે, એ વાત સાંભળો ને. તપાસ સમિતિ શું કરશે? હું હું વિદ્યાર્થી છું, હું એડમિશન લેવા જાઉં છું, મને જે મુશ્કેલી પડી છે હું તો વાત કરું છું. તપાસ કરવાની જરૂર નથી, મુશ્કેલી સામે જ છે. અને તપાસ કોની કરવાની છે? એને કોની ત્રણ સભ્યોની સમિતિ બનાવી એવું મેં સાંભળ્યું છે. એક કોલેજની તપાસ કરવાની છે, એક કોલેજમાં ગેરરીતિ થઈ છે, તમામ કોલેજમાં થઈ છે, તો એક જ મને એવું લાગે છે કે તપાસ સમિતિ બનાવી એક કોલેજમાં તપાસ કરવાની છે, એ કોલેજમાં જશે, પંદર વીસ એડમિશન કેન્સલ કરશે, લોકોને લાગે કે કાર્યવાહી થઈ છે. આ બરાબર નથી, આવું નથી. આ કોઈ બતાવવાની કે દેખાવાની, લોકોને લોકોને સંતોષ થવો જોઈએ, એડમિશન મળવું જોઈએ, સરળતા, એડમિશનની પ્રક્રિયામાં સરળતા અને પારદર્શકતા આ બંને હોવું જોઈએ અને એ તાત્કાલિક થાય એના માટે મેં રજૂઆત કરી છે.
સાહેબ, હવે જે રીતે આપણે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, પાંચ મુદ્દાઓને આવર્યા છે, એમાં એક ખાસ કરીને એવું લખ્યું છે કે વચેટિયાઓ પણ આમાં ખૂબ જ મોટી ભૂમિકા ભજવી છે, તો ભ્રષ્ટાચાર ક્યાંક વચેટિયાઓ કોલેજ મારફતથી કરતો હોય ખરી?
ના, જે જે કઈ એડમિશનની પ્રક્રિયા આ પ્રમાણે કરી છે એમાં મને વિદ્યાર્થીઓ એવું ધ્યાન પર મૂક્યું છે કે ભાઈ આની અંદર વચેટિયાઓ પણ આવી ગયા છે, અમને ફોન કરે છે કે લાવો તમને એડમિશન અપાવી દઈએ. એટલે કંઈક ને કંઈક તો ગેરરીતિ થઈ રહી છે, પારદર્શકતા તો છે નહીં. એટલે જે ફરિયાદો આવી રહી છે એના આધાર પર મેં મુખ્યમંત્રીના ધ્યાન પર મૂક્યું છે કે આપ શ્રીએ કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નથી, કોની જવાબદારી છે, કોણ કરશે, તો આપ સરકારના વડા છો, તો આપ આની અંદર ધ્યાન રાખી આપ સૂચના આપી અને તાત્કાલિક સરળીકરણ થાય, પારદર્શકતા આવે અને ઝડપથી પ્રક્રિયા શરૂ થાય એના માટે મેં પત્ર લખ્યો.
સાહેબ, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો તો આમાં રૂપિયા લઈને પણ એડમિશનો થઈ ગયા હોય એવી વાત છે, તો આમાં સેલ્ફ ફાઇનાન્સ કોલેજોએ પણ આનો ગેરલાભ લઈને ભ્રષ્ટાચાર કર્યો એવું કહી શકાય?
જ્યાં પારદર્શકતા ન હોય ત્યાં બધું જ થઈ શકે.
અચ્છા સાહેબ, તો આનું એક સવાલ એ થાય છે, તો એડમિશન થઈ ગયા છે, શાળાઓ કોલેજો શરૂ થશે, તો હવે આનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય, શું માનો છો આપ?
એટલા માટે સરકારને ધ્યાન પર મેં મૂક્યું છે કે હવે વહીવટી તંત્ર અને સરકાર બંને મળીને આનો જે કંઈ રસ્તો થાય એ રસ્તો કરવો જોઈએ, ખામીઓ દૂર થવી જોઈએ અને વિદ્યાર્થીઓને ન્યાય મળવો જોઈએ.
બિલકુલ, આ હતા વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી. સરકાર દ્વારા જે GCAS પોર્ટલ એડમિશન માટે શરૂ કરાયું છે તેમાં ઘણી બધી ખામીઓ રહી છે તેવી તેમની પાસે ફરિયાદો આવી છે અને આ વખતે માત્ર જે વિદ્યાર્થીઓ વિરોધ કરી રહ્યા હતા, પરંતુ આ વિદ્યાર્થીઓ ક્યાંક વિરોધ કરતા હતા તો તેને ખોટા માર્ગે પણ જોવા મળતું હતું, પરંતુ ખુદ ધારાસભ્ય હવે મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત કરી છે અને આ બાબતે ક્યાંક જે ખામીઓ રહી છે તે દૂર કરવામાં આવે, આડેધડ જે છે તે એડમિશન વિદ્યાર્થીઓને આપવામાં આવી રહ્યા છે તે પ્રકારની સ્પષ્ટ ઉલ્લેખ સાથે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો પર આરોપ પણ લગાવવામાં આવે છે અને વચેટિયા પણ તેનો લાભ લઈ રહ્યા છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે મુખ્યમંત્રી આમાં મધ્યસ્થી કરીને આ તમામ જે પ્રક્રિયા છે તેમાં સુધારો કરવા લાવે તેવી માંગ કરવામાં આવી રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.